ભારત દેશના 8 રાજ્યની માલિકા મારી મેલડી મારું ડાક વગડાવ્યું છે. અને તેથી મેં ગાયું હતું કે શનિવારની રાત હોય ને આપણા ભારત સરકારની કોરટ બંધ થાય. શું કામ? રવિવારનો દિવસ કે તેથી મારી કાળિયાના બીડ વાળી મેલડીની કોરટ ચાલુ થાય, વાળી મેલડીની કોરટ ચાલુ થાય, વાળી મેલડીની કોરટ ચાલુ થાય. કદાચ રાત માણાનો કેસ આવી ગયો હોય અને જજના જજમેન્ટ નો ફેરવી નાખે ને તો મારી કાળિયાના બીડ વાળી મારી મેલડી નો હોય, બીડ વાળી મારી મેલડી નો હોય. અને જગતના શોખની માલિકા પછી જો કમોતે મરવા દે તો મારી કાળિયાના બીડ વાળી મેલડી નો હોય બાપ. માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી, મારા તમારા કોઈ વડવાએ જોયા નથી, પણ એક ભરોસો હૃદયની માલિપા એવો રાખવી છે કે મારી મેલડી ટાણું આવે એટલે આવીને ઊભી રહી જાય હો બાપ, ગમે ત્યાં. એવું ટાણું આવી જાય ને, દોયલી વેળા આવી જાય ને, દોયલી વેળા આવે ને એ મારી મેલડીને પહેલા ખબર પડી જાય એટલે પહેલા આવીને ઊભી રહી જાય હો. મારું તમારું કામ પહેલા કરે કે ન કરે એ મને ખબર નથી, પણ કાળિયા બીડવાળી મેલડી છે ને એની કળોઈઓનું પહેલા કામ કરે છે, એની દીકરીઓ હોય ને એનું પહેલા કામ કરે હો બાપ. કદાચ કોઈ દીકરી હોય અને ડોક્ટર એમ કહે છે કે આ હું કાંઈ ગયેલું ઝાડવું હવે લીલું ન થાય એટલે આ સ્ત્રીને સંતાન ન થાય. અને કદાચ બાવડું જો મારી કાળિયાને બીડવાળી મેલડી ચાલી લે ને, ડોક્ટર સાહેબ છે ભગવાનનું સ્વરૂપ છે, પણ દુનિયાના ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડી અને નવો એકડો ન ખૂટે મારી કાળિયાના બીડવાળી મેલડી નો હોય બાપો. જેવી તેવી માતાજી નથી. કાયમી મારા કાર્યક્રમમાં વાત કરું છું કે ખરબો રૂપિયાની જગ્યા સાંભળીને કાળિયાના ભીડમાં મેલડી બેઠી છે, કરોડો રૂપિયાની. પણ જ્યાં તમારે સાહેબ કરોડો રૂપિયાનો બંગલો લેવો હોય ને ભીડમાં, તો 12 મહિને એકદાન મેલડીને લાપસી જમાડવી પડે. ભૂલી જાઓ, મગજમાંથી નીકળી જાય તો વાંધો ન આવે. બાકી કોઈ દાઢિયા જ નાખીને એમ કહે કે હું મેલડીને લાપસી ન જમાડું, અને પછી ભલે 1 કરોડ રૂપિયાનો બંગલો હોય બાપુ, મારી મેલડી કે તો બહાર હાકે ઊભી રહીને ખાલી ખોખારો ખાવ અને દસ્તાવેજ લેવા ઉભો રહેવા દો તો કાળિયાના બીડ વાળી મેલડી નો હોય બા, બીડ વાળી મેલડી નો હોય બા, બીડ વાળી મેલડી નો હોય બા. મારી ઓશિયાળા ટકોરા સાંભળનારી માતા દીદી દી દી.
એ મારી ઓછી મુડી નો meldi, આજે પાંચમો બોલ છે મારી કાઠાળી meldi ના નામમાં છે. કાઠાળી meldi સેવક સમુદાય તરફથી પાંચમો બોલ છે. મારી meldi ને વધાવે છે બાપ, ધન્યવાદ. મારી ઓછી મૂડીનો ભાગ્યો બને, જેના જેના બાવડા ચાલ્યા છે ને એના તકદીરના તાળા ખોલી નાખ્યા છો. ભૂપત બાબુ, ભાવનગર જિલ્લા બહાર ક્યારેય કાર્યક્રમ કર્યા નહોતા, પણ જેવી ખબર પડી મોબાઈલમાં યુટ્યુબ રેખી એપ આવે એટલે પહેલી મેં ભૂરિયા વડવાળી meldiની વાર્તા ચડાવી બાપુ, ઓલી કેન્સર વાળી. અને મારા તકદીરનું તાળું મારી meldi ખોલી નાખ્યો. નકર આ રાકને મારી ક્યાં કોઈ ઓળખતું હતું. ભારત દેશના 8 રાજ્યની માલિકમાં મારી meldi મારું ડાક વગડાવ્યું છે. અને તેથી મેં ગાયું હતું કે શનિવારની રાત હોય ને આપણા ભારત સરકારની કોર્ટ બંધ થાય. શું કામ? રવિવારનો દિવસ કે તેથી મારી કાળિયાના બીડ વાળી meldiની કોર્ટ ચાલુ થાય, વાળી meldiની કોર્ટ ચાલુ થાય, વાળી meldiની કોર્ટ ચાલુ થાય. કદાચ રાક માણાનો કેસ આવી ગયો હોય અને જજના જજમેન્ટ નો ફેરવી નાખે ને તો મારી કાળિયાના બીડ વાળી મારી meldi નો હોય, બીડ વાળી મારી meldi નો હોય, મારી meldi નો હોય. માતાજી, માતાજી, આમાં હા, રામ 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 રામ. મારો વગર દોકડાનો વકીલ બને, મારો વગર દોકડાનો વકીલ બને, બને, વકીલ બને. એક દી મારી કોર્ટના પગથિયે આવી ઊભી રહી જાય meldi, રહી જાય, રહી જાય. આમા આમા આમા, અહીંયા સઠ્ઠો બોલ મારી કાઠાળી meldiના નામમાં છે હો બાપ, સઠ્ઠો બોલ. ધન્યવાદ. નરેશભાઈ કંટાળિયા 201 રૂપિયા આપે છે બાપ, ધન્યવાદ. મારી જોજે મારા ભાઈઓ ભાઈઓ નો ભાવ માંડી વિખાવા દેતી ની દેવી. મારી જાલેલા બાવડા મારી meldi મેલાઈ ના, મેલાઈ ના.
મારી જોજે આ રાખના ઝાલા બાવડા મારી meldi મેલાયની.
એ ભેખાવર મારા બીડમાં હવા પાલી લાપસી કરે ત્યાં સુધી રહેવાનો તો ઈ મેળી છું.
આમાં તાળી પડે મારી કાળિયા બીડ વાળી મેલડીના નામની બા ધરવાદ. કાકા ખોટી જાય, કુટુંબ ખોટી જાય, મામાને મોહાળ ખોટી જાય. આ બધા હાલો, કાકાને કુટુંબ ખોટી જાય, મામાને મોહાળ ખૂટી જાય, હગાવાલાનો કોઈનો સાથ ન હોય. જ્યારે ક્યારે ન હોય ખબર છે? એક તો કાંઈક તમારા પૈણમાં એવી પીડા આવી હોય ને ત્યારે કોઈનો સાથ ન હોય. કડવું છે પણ સત્ય છે હો ભાઈ. હા, કેન્સર રખો રોગ ઘરમાં આવ્યો હોય ને એને ખબર હોય. તમારા ખાવાના વાસણ અલગ થઈ જાય, તમારા પાણી પીવાના વાસણ અલગ થઈ જાય. ભાઈથી વધારે વાલા રાખ્યા હોય એ ખબર પૂછવા આવે તો મોઢા આડો રૂમાલ રાખીને આવે. શું કામ? હા, કડવું છે પણ સત્ય છે. કાકા કુટુંબ મામા મોહાળિયા કોઈ ન હોય. તમારા પૈણમાં પીડા હોય ને તેથી કોઈ ન હોય. એક જેવી ખબર પડે કે આ વસ્તુ ખૂટી ગઈ છે. નાણા વગરનો નાથીઓ નાણે નાથા લાલ માલ હે તો મોહબ્બત હે, બાકી નથી હો ભાઈ. હા, આ બધા અનુભવ બોલે છે. એક તમારા ખિસ્સા ખાલી થઈ જાય ત્યારે તમને કોઈ ન બોલાવે. જેથી હોસ્પિટલની માલિકમાં મારા જાગુબેનની આંખની માલિક આહુડું પડ્યું હોય છે ને, હાય મારી કાળિયાના બીડ વાળી મેલડી, કાળિયાના બીડ વાળી મેલડી, કાળિયાના બીડ વાળી મેલડી. તેથી મારી મેલડી મારા જાગુબેનને ઉગીને એટલું કીધું, કદાચ મુંજાય કે બેટા, કે મારી મુંજાઈ ગઈ. હવે હા ભલે મારી વાત, દુનિયાના ડોક્ટરો જેથી હાથ ખખેરી નાખે ને તેથી તારું બાવડું, મારા મુનિયાનું બાવડું જો કદાચ હું કાળિયાના બીડ વાળી મેલડી ચાલી લઉં અને જો એને મરવા દઉં ને તો મને બીડ વાળી મેલડીને ખોટ લાગે બાબા, ખોટ લાગે બાબા, ખોટ લાગે બાબા. આ ડમરું હાલ, આ ડમરું હાલ, આ ડમરું હાલ. એક દી મારા દવાખાનાના પગથિયે એ મારા મુનિયા મારી મેલડી આવી ઊભી રહી ગઈ હતી.
એક સાંભળ કેન્સલ જેવા કેન્સલ પીધો તો કાળીયાબીડ વાળી મેલડી.
આમાં અમારી meldi આમાં મારા દવાખાનાના પગથિયે આવીને હું ભરી ગઈ હતી ને, તેથી મારા જાગુબેનનું મારી meldi આવડું ચાલ્યું, મારી meldi આવડું ચાલ્યું, બાબા આવડું ચાલ્યું, બાબા આવડું ચાલ્યું. લાલા આ સાતમો બોલો, મારી કાઠાળી meldi ના નામનો સાતમો બોલ બાપ. મારી હવા વેતની કાળી નાગણી બની જાય, એક દી ઓલા ધૂળીના ધડીમલાની માથે લડાવો માંડે, લડાવો માંડે, લડાવવા માંડે, મારી meldi લડાવવા માંડે. મારી ધૂળીના ધડીમલાની માથે મારી meldi. આ કદાચ મારી કાળીયાબીડ વાળી મેલડી રમાય. આમાં meldi માનતા હું શું વાત કરું છું મારા બાપ, લગભગ માનતા હોય જ બેઠા હોય હો. બાકી આ નકર તો અત્યારે પેલી ખીચડી પોસી પોસી ખાઈને હુઈ ગયા હોય. કદાચ મારી કાળીયાબીડ વાળી મેલડી રમવા આવી વધારે નહીં, જોકે આ 15-17 વર્ષ પછી સોનગઢમાં આવ્યો છો આ પ્રોગ્રામ. 17 વર્ષ પહેલા ઘણા પ્રોગ્રામ કરેલા અહીંયા, પણ મારી meldi ના નામમાં છે વધારે નહીં, ખાલી મારે 11 500 500ના બોલ જોતા કોણ એમ કહેશે કે રાવળદેવ આલ્યો આજ મને આપ્યું છે ને મારે આપવું છે. જેને આપ્યું એની વાત છે, ન આપ્યું ધરા હાર મારા હામ ઊભા ન થતો. ખાલી 11 બોલ 500 500ના જોતા છે. અને એ તો બાપુ જેનો બાપ દાતાર હોય ને એનો દીકરો જ દાતાર હોય હો. અમારે મુના બાપુ 501 રૂપિયો આયા મારી meldi નું જાઓ, તાળી પડો, તાળી પડો મારો બાપ. ધન્યવાદ.